દેખો ગાઈસ, અમે મકઈ ફોલીએ અને અમે બાફીશું. અને આ દેખો, શીતલે ફોલાનું, હું એ ફોલું છું. કુકરમાં બાફીએ અમે તો ઘેર. ગાઈસ, દેખો, માં પપ્પા લઈને આયા આ બધી કે હવે ફોલીએ અમે હું શીતલ બે થોડી ઘણી. કાલે અમે થોડી ઘણી ખાશું. અને આરબ દેખો આવી જશે નિરીક્ષણ કરવા. તમે ચમની મકઈ ફોલીએ છીએ?
એટલે ખાવાની યાર.
આમ ખાવાનું મન થઈ ગયું. ખાવાની મકાઈ નહીં ખાવાની, ના પાડો ગાઈસ. અમાર વિડીયો ખાવા બે ના તો
ના પડે ને, પ્રૂફ છે અમાર જોડે હવે તો.
વિડીયો ખાવા બે તો જોઈ લેજો.
અમાર તો અવાજ જોડે પ્રૂફ છે. હવે આલ્યો ખાશે નહીં નહીં.
અને ગાઈસ દેખો, આ તો મકઈ હું ફોલીને બતાવું તમને ચેવડી નેકરા છે.
જો ખાધી ને તો બેન બે
હું જોઉં, માં ભાઈ લઈને આવ્યો સાજે મકઈ.
બહુ મફતની તાણી એવી છે.
દેખો ગાઈસ, એક મફત આલી છે પણ એના ઈ વન જેવડી આલી છે.
એ જ હારી હશે કાકા.
देखो गाइस, छोटी छोटी मकई, छोटी छोटी।
એમાંય બંકો આવ્યો.
બંકા હડાલા है, थोड़ा नहीं है। देखो देखो ગાઈસ, ये
રમણ બંકાનું.
હળેલી નહીં એટલે દોણા જ નહીં.
દોનો નહીં.
મકાઈ ગળી. દેખો ગાઈસ, હું પેલા કાચી ચાખું.
શીતલે ચાખી લીધી છે.
દેખો ગાઈસ, આ શીતલ કેવું કરે છે.
એ બંકો
એ તો એક જ નેકરી જતું ને દોણો, એ જ ખાધી.
તો ખાઈ જાય.
લે ચાલુ ચાખ.
ના, મારે નહીં ખાય.
નહીં ચાખ.
મને તો બાફીને ખાય.
આર્યન ચખાજી.
ના, એને ના પાડી ને. મમ્મી શું કરે
બોલો.
ચલા બોલવાના.
છે?
આ એક ફૂલ દો બસ, આ નહીં
મારો ના વિડીયો.
કેમ બ્લોગમાં નથી આવું?
કાંઈ નહીં, કાંઈ નહીં ખાવું.
મારે ઉતારે ને ના.
હા, તો એક ચાલે. હાલો.
દેખો ગાઈસ, હવે ને તે મકઈ બાફવાનું કરું છું હું. પાણી વેડ્યું. દેખો, કુકરમાં, અમે કુકરમાં બાફીએ. અને થોડું મીઠું નાખી દઈએ.
હું તો તો જ એમાં હારે જ.
અને આ નેનો છે ને એટલે આખે આખું જવા દો.
તું જાય દે.
અને ઓના તો ટુકડા કરવા પડશે. બનો તો આ બધું ત્યાં તો એટલે આવી જાય. દેખો ગાઈસ,
હવે જો ગાઈસ, તેમ હરખી નથી આવી.
દેખો ગાઈસ.
ગાઈસ તો જોવી જ છે.
માય નહીં ને તો કોક એડજસ્ટ કરવું પડશે, કારણ કે નહીં આવે તો લોચે લોચા.
ગાઈસ, એમ કે નવું કુકર લાવો.
ગાઈસ, નવું કુકર લાવવાનું, કોમેન્ટ કરજો કડીમાં કઈ સારી જગ્યાએ કુકર મળે છે તો અમે લાવી દઈએ, કારણ કે આ કુકર અમારે હવે આવી રહ્યું છે, પણ હવે નવું લાવવાનું ઠેકાણો પડતો નહીં. અને હવે ગેસ ચાલુ કરી દઈએ. ત્રણ સીટી તૈયાર. ગાઈસ, નકર સોટા સાવટા આવડે ને તો મારી મમ્મી બોલે. આમાં બફાય ને એટલે બતાવ. દેખો ગાઈસ, હા, તે મકાઈ તો થઈ જઈશ. હવે બંધ કરી દઈએ મકાઈને. અને આ ગલકાન શાક ચડે છે અને બાજુ રોટલા બનાવવાના લગભગ. અને આ ચડે છે ગલકાન શાક અને હવા નીકળી જાય એટલે કુકર ખોલીએ. દેખો ગાઈસ, મકાઈ તો બફાઈ જઈશ અને હવે એને એક બાઉલમાં કાઢી દઈએ, કારણ કે પછી અમે ગામમાં જઈએ છીએ અત્યારે દૂધ લેવા, એટલે તો આવીએ તો મસ્ત ઠંડી થઈ જાય થોડી ઘણી, એટલે આમ હાથમાં પકડાય એવી. પછી હતું નહીં, આમ હાથમાં તો પકડાય નહીં, કારણ કે ગાઈસ બોળાય છે એટલે. જીન ખાવી આવી જાઉં. મસ્ત મકઈ છે. આમાં આપવાને લાવી એટલે થોડી પેલી એવી આવી જાય, પણ અંદરથી તો કોણ પ્યાઈ નાખ્યું હોય, એટલે થોડી તો બગડેલી હોય જ. અને આ બગડેલી ના કહેવાય તો પણ એવી થઈ જ જાય.
ફોનમાં કેવો કલર દેખાય, આમાં કેવો કલર?
આમાં પીળો દેખાય છે, આમાં લાલ થોડી દેખાય.
ના, લાલ નહીં, ખીસરી છે.
ગાઈસ, આ નિરીક્ષણ કરવા હમણાં જોજો, હાલ જ એક દોણો લઈને ખાવા મળશે.
આરો બંધ કરવાનો છે.
અને આરોમાં બંધ, અમે આરો તો હું કોઈ દા પોકાતી જ નહીં. આમાં બહુ ઊંચી સ્પીડ છે ને એટલે ગમે તે બંધ કરું. અને ગલકા શાક થાય છે, બાજરીનો રોટલો થાય છે. અને હમણાં દૂધ લઈને આવીને પછી આ મકઈ સુધારીએ. જોયા ગાઈસ, એ વાર જ નહીં. હે જુએ, એ તો મને ખબર જ હતી બફોણી ને એટલે તરત તું આવી. દેખો ગાઈસ, અમે આ રીતના મકઈ સુધારી દઈએ ને પછી મસાલો કરી દઈએ ને પછી ખાઈ લઈએ. અને હું શીતલ બે મકઈ કાપીએ અને મારા મમ્મી, મારા પપ્પા અને જયેશ ત્રણ જણો ખાવા બેસી જાઓ.
આમ દેખો, અમે તો હજુ મકઈ કાપીએ. મકઈ રીતના કરી છે, મસાલો કરી દીધો છે અને ખાવા માંડ્યો છીએ. આમ કચરો જેટલો બધો પડ્યો. અને દેખો ગાઈસ, અમે સ્ટેન્ડ લા ફોન બનાવવા અને લાઈટ જતી રહી ખાતા ખાતા મકઈ, એટલે આ સ્ટેન્ડની લાઈટ કરીને ખાવું પડી. દેખો ગાઈસ, એ આ બત્તી હો ને તે આરું લઈને આવ્યો તો બંધ નથી થતી. તે આરું એ તો આમ કરીને ખેંચી ને તે શેલના બેલ બધું જુદું થઈ ગયું. અને હવે જયેશ સેટ કરે છે બધું, થાય તો હું તમને બતાવું. નકારું ઠન ઠન ગોપાલ. શું કેવું તમારું? આરું તોડી નાખી ને. દુકાનથી લાયો, ઇનામમાં લાગ્યું.
ઇનામમાં લાગ્યું.
આમાં એક આવતી વ્યક્તિ આવે, એનું આમ ઘસે ના ચોકલેટ લઈ લઈને તો કશું ના હાલે.
અલે હવે ઇનામ ના લેવા, અમે પેલા બહુ લેતા હતા, હવે ખબર પડી કે એવી રીતે તો ખાવું.
હા ગાઈસ, મને ઇનામ લીધું ને તે નુકસાન આવી, બત્તી તૂટી જઈ. ચાલુ જ થાય પણ બંધ થાય જ નહીં.
તાણે એવું લેવાતું છે?
એક
મેં નકરી મંદિર લઈ લીધું હતું.
એ તો નકરી ચોકડીઓ જ દોરેલી હોય, પણ કોકમાં જ નંબર લખેલો હોય.
દેખો, થાય તો હું બતાવું, નક પછી સારું લઈ જશે કે. દેખો ચેવો પડ્યો છે, આ ઊંઘ્યો છે ચેવો, એ લાઈટો લઈ લઈને પોરો થઈને. શીતલે ઊંઘી છે, હું બેસીશું. મા પપ્પા લાઈટ હોચ કરશે અને આ બીજી લાઈટ લઈને આવશે તે બત્તીઓ મારશે. અને પેલી તો મા પપ્પા હજુ હોચ કરું છું. જયથી તો ના થઈ તે મા પપ્પા મતું છું. ફાઇનલી લાઈટ ચાલુ થઈ ગઈ, મા પપ્પાની મહેનત ફળી. સીટી એ વાગે પાછી. ઓહો, જબરી લાઈટ લાવે લે.
એટલે ચોટલી ના કરતો હોય, બીજું બધું તો.
લાઈટ લાઈટ એ થાય ગાઈસ ને સીટી એ વાગે. સીટી વગર જે હારું ધીમી ધીમી. આ મોઢામાં કરંટ ના કોક દાડ.
આ રીજો ફોન.
એ કુલ્ફી.
हेलो भाइयों, अभी बैठो भाई डिफेंडर।
દેખો ગાઈસ, એ બતાવો છો.
આપણા.